લોકસભા ચૂંટણીમાં તમે તમારા વિસ્તાર રાજકોટમાં કઈ પાર્ટીને મત આપ્યો છે? કોંગ્રેસ પાર્ટી માટે પાંચ દબાવો, ભારતીય જનતા પાર્ટી માટે છ દબાવો, અન્ય કોઈ પણ પાર્ટી માટે.
જય માતાજી. હવે અગત્યની વસ્તુ એ છે કે હવે ભાજપવાળા બધાને ફોન કરી કરી અને કંપની દ્વારા પૂછવામાં આવે છે કે તમે કોંગ્રેસને મત દબાવ્યો હોય તો પાંચ દબાવો, તમે ભાજપને મત દબાવ્યો હોય તો આ નંબર દબાવો એમ. એટલે મહેરબાની કરીને કોઈ એમાં તમારું કાંઈ રિવ્યૂ આપવું નહીં. જો એમાં જો બધા એમ કહેશે ને કે અમે કોંગ્રેસને આપ્યો, કોંગ્રેસને આપ્યો, કોંગ્રેસને આપ્યો, તો એ લોકો કાંઈક ગેમ રમશે. એટલે મહેરબાની કરીને તમને કોઈને ફોન આવે ને, જો મારામાં આવ્યો, બીજા મારા બે ચાર ફ્રેન્ડમાં આવ્યો છે, એટલે તમને બધાને ફોન આવે, ધીમે ધીમે આવશે. એ લોકો ચેક કરવા માંગે કે આ બધા મત કોને આપ્યો એમ. જો બધા એમ કહે ને કે અમે કોંગ્રેસને આપ્યો, કોંગ્રેસને આપ્યો એમ, તો પછી એ લોકો કાંઈક ગેમ રમશે, એટલું યાદ રાખજો. અને આ મારો મેસેજ બધાને ફોરવર્ડ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.